100 રોગોની એક દવા એટલે ગિલોય. ગિલોય એક નહીં પણ ડેન્ગ્યુથી કમળા સુધીના અનેક રોગોને ભગાડે છે. જો તેના ફાયદાઓ જાણીએ તો લોહીના વિકારમાં લાભકારી છે, એટલે કે લોહીમાં કોઈ પણ પ્રકારની વિકૃતિ હોય તો તેને શુદ્ધ કરવા માટે ગિલોયનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે ગિલોયના સેવનથી લોહીના વિકારથી થતા ખીલ પણ મટી જાય છે. ડેન્ગ્યુ અને મેલેરિયામાં પણ તે ફાયદાકારક છે, કારણ કે ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવમાં પપૈયાના પાન સાથે ગિલોયનું જો સેવન કરવામાં આવે તો વધુ ફાયદો થાય છે. ચામડીના રોગોમાં પણ તે ફાયદાકારક છે. હાથ અને પગમાં બળતરા થતી હોય તો તેનાથી પણ રાહત આપે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. આ સાથે રોગ પ્રતિકારક શક્તિને તે મજબૂત કરે છે, કારણ કે ગિલોય તેના એન્ટી માઇક્રોબાયલ ગુણધર્મો માટે જાણીતું છે અને આ ઉપરાંત તે ઇમ્યુનિટી બૂસ્ટર છે. ત્વચા માટે પણ ઉપયોગી છે. ગિલોયનો ઉકાળો સતત પીવામાં આવે તો તે મોટાભાગની બીમારીઓને દૂર રાખે છે. તેમાં antioxidant, anti diabetic, anti spasmodic જેવા અનેક ગુણો છે. ગિલોયનું સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ, પરંતુ જો તમે ગિલોયનું જ્યુસ પીવો છો, તેનું સેવન કરો છો, તો તે તમારા માટે ખૂબ જ લાભદાયક છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.